જૂનાગઢના વંથલી ખાતે મનસુખ માંડવીયાનો રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જોડાયા હતા. માણાવદર વિધાનસભા બેઠક, પોરબંદર બેઠક અને Gujarat માં તમામ બેઠક પર ભાજપની જીતનો મનસુખ વસાવાએ દાવો કર્યો હતો. પોરબંદર લોકસભા હેઠળ આવતા વંથલી પંથકમાં ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાએ રોડ શો કરીને પોતાની ભવ્ય જીતનો દાવો કર્યો છે.
કે આ ચૂંટણીની અંદર પોરબંદર લોકસભા સીટમાં પાંચ લાખ પ્લસની માર્જિનથી અમે જીતીશું. એવી જ રીતે Gujarat માં એક સીટ તો અમે જીતી ચૂક્યા છીએ, પચીસમાંથી પચીસ સીટ જીતીશું. દેશની અંદર ત્રણસો સિત્તેર પ્લસ અને એનડીએની ચારસો પ્લસ સાથે મોદીજીના નેતૃત્વમાં પુનઃ એકવાર સરકાર બનાવીશું. માણાવદર વિધાનસભા સીટની અંદર અમારા અરવિંદભાઈ લાડાણી એક સામાન્ય કાર્યકર્તા છે, જનતાના વચ્ચે રહેનાર વ્યક્તિ છે. એમની નિષ્ઠા, પ્રમાણિકતા અને જનતાનો સંપર્ક એ બતાવે છે કે અરવિંદભાઈ એક લાખ મતના માર્જિનથી માણાવદર વિધાનસભા સીટ જીતશે.